સંખેડા બોડેલી તાલુકામાંથી પસાર થતી હેરણ કમાન્ડની કાચી કેનાલોને પાકી કરવાની કામગીરીનું ખાતમુહૂર્ત કરાયું. સંખેડાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલના હસ્તે ખાતમુહૂર્તની વિધિ કરાઈ. 10.65 કરોડ રૂપિયાના ખર્ચે આ કેનાલોને પાકી કરવામાં આવશે. આના માટે બે પેકેજ છે, જેમાં પેકેજ એકની ટેન્ડર કોસ્ટ 5.73 કરોડ રૂપિયા છે, જેમાં સંખેડા બોડેલી તાલુકાના કોસિંદ્રા, સરગી, દેસણ, કાપડિયા અને જૂની વડોદરા ગામોને લાભ થશે. અંદાજે 440 હેક્ટર જમીનને સિંચાઈનો લાભ મળી શકશે. જ્યારે પેકેજ નંબર 2 4.92 કરોડ રૂપિયાનો છે, જેનાથી સંખેડા તાલુકાના નવી વડોદરા, વાસણા, લાછરસ અને તળેટી જેવા ગામોને સિંચાઈનો લાભ મળશે. આનાથી 390 હેક્ટર જમીનને સિંચાઈનો લાભ મળશે. આ ખાતમુહૂર્તની વિધિના પ્રસંગે સંખેડાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, હેરણ સિંચાઈ યોજનાના અધિકારીઓ અત્રે ઉપસ્થિત રહ્યા હતા. આ જે બે કેનાલો પાકી કરવાની છે એ બે કેનાલો કાચી હતી. કાચી હોવાને કારણે ખેડૂતોને ખેતીની સિંચાઈ માટે પાણી મેળવવાની સમસ્યા રહેતી હતી, પરંતુ હવે આ કેનાલો પાકી થશે. પાકી થવાને કારણે ખેડૂતોને ખેતીની સિંચાઈ માટેનું પાણી પણ ઘણી જ સરળતાથી મળી રહેશે એવો આશાવાદ ખેડૂતોએ સેવ્યો હતો. વધુમાં ધારાસભ્યએ આ કામ ઝડપથી તેમજ સારી રીતે કરવામાં આવે એવી સૂચના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરને આપી હતી. ધારાસભ્ય અભયસિંહભાઈ તડવીએ જણાવ્યું હતું કે
આજે સંખેડા તાલુકામાં વાસણા ગામ ખાતે નર્મદાની મુખ્ય નહેર સાથે અહીંયા સબ માઇનોર ભાગ 1, ભાગ 2 એ સબ માઇનોર કેનાલનું પાકી કરવાનું કામ, રસ્તો બનાવવાનું કામ અને સ્ટ્રક્ચરો બનાવવાનું કામ અમે આજે અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ સાથે, મલકાબેન પટેલ સાથે, કાર્યકર્તાઓ અમારા રાયસિંહભાઈ, અમારા બળવંતસિંહભાઈ, બધા આગેવાનો, ખેડૂત આગેવાનો સાથે અહીંયા અમે ઉપસ્થિત રહ્યા છે અને આ કામ સારું થાય એના માટેની પણ સૂચના અધિકારીઓને અને કોન્ટ્રાક્ટરને આલી છે અને ખેડૂતોને બી આલી છે કે તમે પણ કામ થાય તો પાણી બરાબર છંટાય છે કે કેમ, આ બધું જોજો, એટલે કામ સારું થાય. અહીંયા મોટી કેનાલ આપણે ઠેઠ પડવાન લગી બનાવી છે, એ લગભગ 12 કરોડ કે અંદાજિત 13 કરોડના ખર્ચે એ આપણે બનાવી દીધી છે.
12, 13 કરોડ.
એ પણ સારી બની છે. એમાં પણ થોડુંક ખેડૂતોની રજૂઆત હતી કે કેનાલો પસાર થાય, રસ્તો પસાર થાય તો એ રસ્તો તૂટી ગયા છે, એ પણ એ રસ્તો બનાવવાની પણ મેં સૂચના આપી છે. એટલે આજે કુલ મળીને અમે અમારા ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ભારત માતા કી જય, વંદે માતરમ. હા, ભલે ભલે.
તાલુકા ઉપપ્રમુખ પણ જણાવ્યું હતું કે
આજે આપણા લોકલાડીલા 108 તરીકે ઓળખાતા માનનીય ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવી સાહેબ અત્યારે કેનાલનું કામ જે થવાનું છે એનું ખાતમુહૂર્ત કર્યું છે અને અમે સાહેબને વારંવાર રજૂઆત કરતા હોઈએ છીએ કે ખેડૂતોના પ્રશ્નોને લઈ, કેનાલને લઈ અને હર હંમેશા સાહેબ અમારી રજૂઆતને ધ્યાને રાખીને તાત્કાલિક અધિકારીઓને અને લાગતા વળગતા વિભાગોને પણ સાહેબ સૂચના આપીને અમારા કામોને વેગ આપે છે. તો આ તબક્કે ગુજરાત સરકારનો અને અમારા વડીલ શ્રી 108 તરીકે ઓળખાતા ધારાસભ્યશ્રીનો પણ અમે ખેડૂતો વતી અને સંખેડા તાલુકા પંચાયત ઉપપ્રમુખ તરીકે હું સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.
અરે વાહ!